હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી પલાસની અંદર પંદર નંબરનું ચેપ્ટર બે રૂપિયા, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, પાઠની સમજૂતી પણ મિત્રો આપવામાં આવેલી છે, જે તમને ક્યાંથી મળશે હું જણાવીશ. તો પંદરમું ચેપ્ટર બે રૂપિયા, જેનું આપણે શું જોવાના છીએ? સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલો પ્રશ્ન છે વાતચીત. તમે છેલ્લે પ્રવાસ એટલે કે પર્યટનમાં ગયા હો તેના વિશે કહો. તો હું છેલ્લે શાળામાંથી મિત્રો સાથે જૂનાગઢના પ્રવાસે ગયો હતો. અમે ત્યાં નરસિંહ મહેતાનો ચોરો, દામોદર કુંડ, વિલિંગડન ડેમ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય વગેરેની મુલાકાત લીધી હતી. તમને પ્રવાસ જવું ગમે કેમ? તો હા, મને પ્રવાસ જવું બહુ ગમે છે. પ્રવાસમાં જવાથી આપણને નવા સ્થળો પ્રત્યક્ષ એટલે કે રૂબરૂ જોવા મળે છે. નવું નવું જાણવા સમજવાથી જાત જાતના અનુભવ અને આનંદ મળે છે. પ્રાકૃતિક સ્થળોએ, કુદરતી સ્થળોએ ફરવાથી આપણા સ્વાસ્થ્ય ઉપર સારી અસરો થાય છે. તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થઈ છે? તો અમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં પ્રવાસ જવાની, અલગ અલગ સ્પર્ધાની, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરેની વિવિધ જાહેરાત થાય છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે પાઠ બરાબર સમજવો છે, તો એની સમજૂતી તેમજ બીજા વિષયના વિડીયો પણ વિદ્યાર્થી મિત્રો તમારે જોતા હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે સર? તો ભાઈ, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાંથી તમને આ બદલા બધી માહિતી મળશે. પહેલાં તમે જુઓ શું મળશે, પછી તમે ડાઉનલોડ કરજો. ક્યાંથી થશે હું સમજાવું. ધોરણ ત્રણથી બાર સુધીના તમામ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, તો આ બધું જ વિદ્યાર્થી મિત્રો તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને આપણી Ved Digital Education એવું લખવાનું ગૂગલ પ્લે સ્ટોરમાં, આપણી એપ્લિકેશન આવી જાય, ડાઉનલોડ કરી લેવાની, પછી ઓપન કરવાની. આ પેજ ખુલે એમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો તમારામાં આવેલો, તો મિત્રો આ પેજ ખુલી જાય. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં તમને જુદા જુદા પેપરો મળશે એકમ કસોટીના અત્યાર સુધીના, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી દેવી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. બરાબર? ચાલો, પ્રવાસે જવા તમારે ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે તો કહો. તો હા, બે વર્ષ પહેલા મારે શાળામાંથી પાવાગઢ આજવા નિમેટા ગાર્ડનના પ્રવાસે જવાનું હતું. મેં મમ્મીને વાત કરી. મમ્મીએ પપ્પાને કહ્યું. પપ્પાએ સંમતિ આપી, પૈસા જમા કરાવી દેવા કહ્યું. એ વખતે મારી નાની બહેન ચારવીએ જીદ પકડી કે ભાઈ જશે તો હું પણ જઈશ. મમ્મી પપ્પાએ બહુ સમજાવી, ભાઈ મોટો છે, તેની શાળાના પ્રવાસમાં તારે ન જવાય. પણ ચારવી માને? એ તો ન માની. એની તો એક જ રટ, ભાઈ જશે તો હું પણ જઈશ, બરાબર, નહીં તો ભાઈ પણ નહીં જાય. પપ્પાએ પણ એનો પક્ષ લીધો. પૈસા ભરવાની છેલ્લી તારીખ પહેલા ચારવી માની જાય તો આપણે તારા પૈસા ભરીશું, નહીતર તારે પ્રવાસમાં જવાનું થશે નહીં, એવું પપ્પાએ કીધું. ત્રીજે દિવસે અમે બંને રમતા હતા. મારું એક રમકડું એને ખૂબ જ ગમતું હતું. તે મેં તેને આપવાનું વચન આપ્યું ત્યારે તે મને શાળામાંથી એકલો પ્રવાસ જવા દેવા તૈયાર થઈ. આમ ચારવીને એક દિવસ સમજાવવાની અથાગ મહેનતના અંતે મને પ્રવાસ જવા મળ્યું હતું. તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો, કેમ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એનો સરસ રીતે શું આપવામાં આવ્યો છે, જવાબ આપવામાં આવ્યો છે, જે વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. અથવા તમને ક્યારેય કોઈ વસ્તુ જડી હોય તો તેમના વિશે કહો. તો એમનો પણ વિદ્યાર્થી મિત્રો તમારો અનુભવ પોતે લખી શકો છો આની અંદર, અથવા તો અહીંયા વિડીયો પોઝ કરીને તમે પણ જવાબ આપી શકો છો. આગળ વધીએ આપણે ફરી પાછા. જો અધૂરો જવાબ તમારે અહીંયા લખી શકો છો. તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે પણ લખો, બરાબર? તો એ પણ વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. આગળ, આપેલા વાક્ય કોણ બોલી શકે? તો આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે એમ તેમ છે. તો શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. આપણે આગ ગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. શાળાના મુખ્ય શિક્ષિકા બહેન અવંતિકા બહેન. પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. અરે આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? આનંદી. અરે બેટા, આજે તું ઉદાસ કેમ છે? આનંદીની માતા. મારે પણ આ ગાડીમાં બેસવું છે. આનંદી. લે આનંદી, આ બે રૂપિયા તું રાખ. ડોક્ટર. કેમ આનંદી, આજે તો તું બહુ જ ખુશ છે ને? મોટા બહેન. વિદ્યાર્થી મિત્રો, આ ઘણા સમય પહેલાની વાત છે, તો એ સમયે બે રૂપિયાની કિંમત પણ વધુ ગણવામાં આવતી હતી, બરોબર? એટલે આપને એમ થાય બે રૂપિયામાં શું છે ત્યાં એમ, પણ મિત્રો બે રૂપિયાની કિંમત ખૂબ જ મોટી કિંમત હતી એટલા માટે.
આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બે બે વાક્યો પાઠમાંથી શોધીને લખો. આચાર્ય બહેન, આ પર્યટન ફરજિયાત નથી, જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે કે મંગળ અને બુધવારના દિવસે રજા રહેશે. કેમ આજે બહુ ખુશાલીમાં છે? આનંદી, દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું, બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ તારો ઉપકાર નહીં ભૂલું. ડોક્ટર, આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે આનંદી? તું સાચું બોલી એનું ઇનામ. આનંદીની માતા, કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? આનંદીની માતાનું બીજું વાક્ય આ પાઠમાં નથી. ચલો, વિરામ ચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખો અને બીજું એક એક વાક્ય તમે લખો. પૂર્ણ વિરામ. તો પાઠનું વાક્ય, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. અમારું વાક્ય, કોઈની મળેલી વસ્તુ તેને પરત કરવી એ આપણી નૈતિક ફરજ છે. પ્રશ્ન ચિહ્ન, હશે ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? તમારું વાક્ય, નિલેશ તે આજનું ગૃહ કાર્ય કરી લીધું વગેરે બનાવી શકો. ઉદ્ગાર ચિહ્ન, હું તો માંગુ ફક્ત બે રૂપિયા, એટલી રકમનો તારે શો હિસાબ છે? તમારું વાક્ય, વાહ સુંદર ચિત્ર દોર્યું છે. ચલો, અવતરણ ચિહ્નમાં, કેમ રડે છે આનંદી? તમારું વાક્ય, પિતાજીએ કહ્યું આ રવિવારે આપણે ફરવા જવાનું છે. ચલો, ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્યો બનાવીને લખો. દોડતી દોડતી આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. હસતી હસતી મારી બહેનને પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંક મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી. કૂદતી કૂદતી પરીક્ષાની બધા બધી તૈયારી થઈ ગઈ હોવાથી માનુષી કૂદતી કૂદતી શાળાએ ગઈ. ફરતી ફરતી રાધા શાળાએથી છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. રમતી રમતી કિયારા તેનું ગૃહ કાર્ય રમતી રમતી કરે છે. ઉડતી ઉડતી એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન છ, વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. જેમ કે ડોક્ટરની ખુરશી નીચે બે રૂપિયાની એક નોટ પડી હતી. થઈ ગયું. પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. એ પણ વાક્ય પૂરું થઈ ગયું. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું હતું. બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું હતું. અને છેલ્લે, બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી.
ચલો પ્રશ્નના જવાબ લખો. કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? તો શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે બે રૂપિયા જમા કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. આનંદીએ બે રૂપિયાની વાત કોને ન કરી, શા માટે? તો આનંદીએ બે રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે બે રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ વિચાર્યું. આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ સી રીતે કરતા હતા? આનંદી પોતાની માતાને સી રીતે મદદરૂપ થતી હતી? આનંદીએ ભગવાનની શી પ્રાર્થના કરી? મિત્રો, એનો જવાબ વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં સી ગડમથલ ચાલી? અંતે તેણે શું કર્યું? આનંદીને તેની પ્રમાણિકતાનો સો બદલો મળ્યો? એ પણ વિડીયો પોસ્ટ કરીને લખો છો, તમને મને ખબર છે. ચલો, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. પરેશ પી પટેલ, વીસ, ગંગાધારા, સુમુલડેરી રોડ, સુરત, પિનકોડ, તારીખ તમારી રીતે લખી શકો છો. પ્રિય મિત્ર આકાશ. ચલો હવે મિત્ર આકાશને આ લખે છે સરસ મજાનો પત્ર, જે તમે વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. અહીંયા સુધી પહેલા લખાઈ ગયું? ઓકે, એમ તો તમે હોશિયાર છો, મને ખબર છે. બીજો ભાગ અહીં સુધી લખી નાખો. લી તારો પ્રિય મિત્ર પરેશ. બીજી વાર વિડીયો પોસ્ટ કરીને લખી નાખો. ચાલો, બે રૂપિયા વાર્તા તમારા શબ્દોમાં પંદર વીસ લીટીમાં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોસ્ટ કરીને પંદર વીસ લીટીમાં આપણે આ પાઠ અહીંયા જે વાર્તા છે એ લખવાની છે, બરાબર? તો અહીંયા વિડીયો પોસ્ટ કરીને લખી નાખો. ફરી પાછો વિડીયો પોસ્ટ કરીને આગળના મુદ્દા છે જે અહીંથી અહીંયા સુધીના, બરાબર, એ પણ વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. ચલો, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તેની સામે ખરાની નિશાની કરો. આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું, એટલે કે આનંદી ખૂબ જ રડી. આનંદીના પગે પાંખો આવી, એટલે કે આનંદીને પ્રવાસે જવાનું નક્કી થતા રાજી થઈ ગઈ. આનંદીના મગજમાં ગડમથલ ચાલી, એટલે આનંદી મનોમંથન કરવા લાગી. ચલો, ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. પહેલા અને ભૂતકાળ. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે એટલે દીકરી ધરાઈને જમે છે, જે હાલમાં કહેવાય એને વર્તમાન કાળ કહેવાય. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે, એટલે પછી થશે ઘટના, એટલે ભવિષ્યકાળ કહેવાય. તો મિત્રો, પહેલા ઘટના થાય એને ભૂતકાળ, ચાલુ હોય તો એને વર્તમાન કાળ અને પછી થશે તો ભવિષ્યકાળ. તો ભક્તિ પ્રવાસે જવા નીકળી ભૂતકાળ, ભક્તિ પ્રવાસે જવા નીકળે છે વર્તમાન કાળ, ભક્તિ પ્રવાસે જવા નીકળશે ભવિષ્યકાળ.
ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે, વર્તમાન કાળ. ચાર્મીએ એના ભાઈને ટપાલ મોકલી, ભૂતકાળ. ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે તો ભવિષ્યકાળ. બિંદા બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે જશે, જશે ભવિષ્યકાળ. બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે જાય છે તો વર્તમાન કાળ, અને બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે ગઈ તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો ભૂતકાળ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થયું. એવી જ રીતે સરસ મજાની પાઠની સમજૂતી બધા જની આપેલી છે, તો વહેલી તકે તમે મેળવી લેજો, બરાબર? તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.